આપનું નામ ને ડેઝિગ્નેશન.
નમસ્તે, ભાર્ગવ ચૌહાણ, રાજકોટ મહાનગર મંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ.
જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા આવ્યા હતા, અધિકારી પણ ગાયબ છે.
ખાસ કરીને આજે સોમવાર છે, તો ત્યારે DEO સાહેબને આજે જાહેર જે વિદ્યાર્થીઓ છે, વાલીઓ છે, એમને મળવાનો, એમની રજૂઆતો સાંભળવાનો દિવસ છે. તો ત્યારે DEO સાહેબ આજે હાજર નથી. આવું આજે એક દિવસ નહીં, અનેક વાર આવું બન્યું છે કે જ્યારે જ્યારે વાલીઓ કે વિદ્યાર્થીઓ રજૂઆત કરવા આવે તો મોટે ભાગે DEO સાહેબ હાજર નથી રહી શકતા. તો જો આવું એમને કામમાં વ્યસ્તતા હોય, બીજા એમને જે ચાર્જ છે એમને વ્યસ્તતા હોય, તો આમાં રાજીનામું આપી દેવું જોઈએ. અને અમે અગાઉ જે એમને પોતે જ પોતાના હાથે પરિપત્ર 11 વાગ્યાનો જે શાળાનો સમયનો કરેલો છે, એને લઈને અમે રજૂઆત કરવા અગાઉ પણ આવેદનપત્ર આપ્યું હતું. એ બાદ અમે શુક્રવારે પણ મળવા આવ્યા હતા, ત્યારે પણ સાહેબ પોતાના કામથી બહાર હતા. એમના દ્વારા જ એમને બાંયધરી આપવામાં આવી હતી કે હું તમને સોમવારે મળીશ. તો આજે પણ સાહેબ રજા ઉપર છે અને એવા જવાબો આપે છે કે તમારે ઉપર રજૂઆત કરવી હોય તો કરી દો, મારે કોઈ પણ જાતની પડી નથી અને મારે એવો ચાર્જ મારે એવો હોય તો તમે ઉપર વાત કરી લો, મારે કોઈ એવા ચાર્જની પડી નથી. તો જો આવા જવાબને આવા અધિકારીઓ હશે તો સામાન્ય પબ્લિક કે વિદ્યાર્થીઓનું શું, એની જવાબદારી કોણ લેશે, એના પ્રશ્નો કોણ સાંભળશે? તો આવું અનેક વાર આવું બને છે. તો ખાસ કરીને અમે એ જ રજૂઆત કરીએ છીએ કે આ DEO સાહેબ રાજીનામું આપે અને કોઈ સરકારમાંથી.
તંત્રની નોંધ લેશે કે શું?
જી હા, નોંધ અમે ચોક્કસપણે લેવડાવીશું. અને જે વિદ્યાર્થીઓના આવા પ્રશ્નો છે કે 2 દિવસ પહેલા બે શાળામાંથી અમને વિદ્યાર્થીઓના ફોન આવ્યા હતા, હીટવેવના લીધે વિદ્યાર્થી બેભાન થઈ ગયા હતા. તો જ્યારે કોઈ વિદ્યાર્થીને જાનહાનિ થશે તો એના જવાબદાર કોણ? અને આવું દરેક વખતે થાય છે, ખાલી ના ખાલી પરિપત્ર થાય છે, એનું ફોલોઅપ કોઈ પણ સંજોગે લેવાતું નથી. હમણાં પણ એ જ વસ્તુ બનવાની છે કે વેકેશન સમયમાં શાળાઓ ચાલુ રહેશે, આજથી પરિપત્ર થશે, બસ ખાલી પરિપત્ર થશે અને ખાલી નામના જ પરિપત્ર થાય છે. તો આની અમે ઉગ્ર રજૂઆત કરીશું અને જ્યાં સુધી DEO સાહેબ હાજર નથી થાય ત્યાં સુધી અમે ધરણા પ્રદર્શન કરીશું અને અનેક પ્રકારના રચનાત્મક કાર્યક્રમો કરીશું.